Patan Siddhpur highway five L P ભવનની પાછળ આવેલ સુરમ્ય સોસાયટીમાં ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇન નાખવાની કામગીરી પૂર્ણ કરાયા બાદ પુરાણ કરેલી માટીનો નિકાલ કરવામાં ન આવતા સ્થાનિક રહીશોમાં નારાજગી જોવા મળી રહી છે. પાટણની સુરમ્ય સોસાયટીમાં સાબરમતી ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇનની પાઇપ નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું. પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થયા બાદ ખોદકામનું પુરાણ પણ વારંવારની રજૂઆતો બાદ કરાયું હતું. ત્યારબાદ પુરાણ કરેલ વધારાની માટીનો આજ દિન સુધી કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી. સોસાયટીના સ્થાનિક રહીશો દ્વારા સાબરમતી ગેસ એજન્સીમાં વારંવાર રજૂઆતો કરવા છતાં વહીવટદારોના પેટનું પાણી પણ હાલતું નથી, તો હજુ સુધી રહીશોને ગેસ કનેક્શન પણ આપવામાં આવ્યા નથી, જેના કારણે સોસાયટીના રહીશો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો એજન્સી દ્વારા કામ પૂર્ણ ના થયું હોવા છતાં એનઓસી પર સહી કરવા માટે રહીશો પર દબાણ કરવામાં આવે છે. લાગતા વળતા તંત્ર દ્વારા આ સમસ્યાનો સત્વરે ઉકેલ લાવવામાં આવે તેવી સોસાયટીના રહીશોની માંગ ઉઠવા પામી છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.